તો છોટાઉદેપુર જિલ્લાના Naswadi તાલુકાના ચામેઠા ગામે દૂષિત પાણી પીવાથી ઝાડા ઉલટીનો રોગચાળો વકર્યો છે, જેમાં એક વૃદ્ધા અને એક બાળકીનું મોત થઈ ગયું છે, જ્યારે વીસ લોકો સારવાર હેઠળ છે.
બે હજારની વસ્તી ધરાવતા ચામેઠા ગામે પીવાના પાણી માટે કોઈ સુવિધા ન હોવાને કારણે મજબૂર બનેલા ગ્રામજનો ગામમાં આવેલા અવાવરા કૂવામાંથી દૂષિત પાણી પીતા હતા, જેના દૂષિત પાણીના કારણે ઝાડા ઉલટી થતા એક વૃદ્ધા અને અગિયાર વર્ષની બાળકીનું મૃત્યુ થયું છે, જ્યારે વીસ જેટલા લોકોને સારવાર માટે ખસેડાયા છે. છેલ્લા પાંચથી છ દિવસથી લોકો પાણીજન્ય રોગચાળાનો ભોગ બનતા કેટલાક લોકો Naswadi ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર દોડી ગયા, તો કેટલાકની હાલત ગંભીર થતા બોડેલી તથા વડોદરા સારવાર માટે પહોંચ્યા.
બીજી કોઈ વ્યવસ્થા નથી. આ પાણી બિલકુલ ખરાબ છે. ટેસ્ટિંગ કરાવ્યા છતાં પછી એ પણ તે પાણી પીવા લાયક નથી. હા, ગંભીર પરિસ્થિતિ છે ગામની. પાણી પીવાના પાણીનો પ્રશ્ન લીધે દૂષિત પાણી છે વાવનું.
આરોગ્ય વિભાગની ટીમે ગામની મુલાકાત લઈ લોકોને દવાઓ તથા ગોળીઓ આપીને રવાના થઈ ગઈ, જ્યારે લોકોને વધુ સારવાર અપાઈ ન હતી, જેથી લોકોમાં નારાજગી જોવા મળી છે.
અને અત્યારે જે વાવનું પાણી બી છે બિલકુલ દૂષિત છે, બધું પાણી કાઢી નાખેલું છે, તે છતાં બી ગંદુ પાણી આવે છે અને આરોગ્ય તરફથી કોઈ હજુ સેવા મળી નથી અમને.
તો બીજી તરફ ગામની મુલાકાતે આવેલા તાલુકા હેલ્થ ઓફિસર પોતાની જવાબદારીથી બચવાની કોશિશ કરતા જોવા મળ્યા. તેઓ આ બાબતે અજાણ હોય તેવો ડોળ કરતા નજરે પડ્યા હતા.
ભાવની તો એ લોકો હું બંધ કરાવી દઈએ ત્યાં ઓર બીજા મારા ટીમ ત્યાં ઉતારી દઈએ. ત્યાં લોકો સારવાર આપે છે. સત્તર અઠારહ કેસ મળે છે, એમાં અંડર કંટ્રોલમાં છે ઓર જે લોકો છે એ લોકો દવાખાના બી ગયા, ત્યાં બી સારવાર ચાલે છે ઓર કંટ્રોલ થઈ જશે. છ ટીમ ચૌદ પંદર લોકો કામ કરે છે. કાલ સે ઓર લોકો બધા લોકો કામ કરશે.
એક તરફ રાજ્ય સરકાર ગામે ગામ આરોગ્યની સેવાઓ પૂરી પાડવાના દાવા કરે છે, પરંતુ અહીં તો વિપરીત દ્રશ્ય જોવા મળી રહ્યું છે. લોકો પાણીની તંગી વચ્ચે પાણીજન્ય રોગચાળાનો ભોગ બન્યા છે અને તેમને પૂરતી સારવાર પણ મળી રહી નથી. Rafiq Daniwala, G S T V, Chametha, Naswadi.